સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ આ ફ્લાઇટમાં હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જી હા, પૂર્વ સીએમ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ ફ્લાઇટમાં હોવાની અને હાલ તો મોટા સમાચાર, વિજય રૂપાણી આ ફ્લાઇટમાં જ હતા અને તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે તેવી વિગતો સામે આવી રહી છે. જાણકારી પ્રાપ્ત થઈ રહી છે કે વિજય રૂપાણી આ ફ્લાઇટમાં જ હતા જે ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થઈ અને તેઓ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તેમને પણ તાત્કાલિક રીતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને સારવાર આપવામાં આવી રહી છે. જો કે માત્ર એક પેસેન્જર નહીં પરંતુ બસો ને બેતાલીસ પેસેન્જર આ ફ્લાઇટમાં ક્રૂ મેમ્બર સહિત બસો ને બેતાલીસ જેટલા પેસેન્જર સવાર હતા અને હાલ તો આ તમામની સ્થિતિ કેવી હશે આપણે અંદાજો ન લગાવી શકીએ, કેમ કે અંદર કોઈને જવા નહોતા દેવામાં આવતા. આસપાસના તમામ જે રસ્તાઓ છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યા છે. અત્યારે પ્રાથમિકતા એ જ છે કે જેટલા પણ લોકોને બચાવી શકાય તેમને જલ્દીથી બચાવીને આ કાટમાળમાંથી બહાર કાઢીને તાત્કાલિક રીતે હોસ્પિટલ લઈ જવામાં આવે, જેથી તેમનો જીવ બચી શકે અને વધારે કેજ્યુઅલિટી આપણને ન ભોગવવી પડે. પણ જો કે મોટા સમાચાર હાલ તો સામે આવી રહ્યા છે. આ ફ્લાઇટમાં મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હતા અને તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તેમને હાલ તો સારવાર માટે લઈ જવામાં